મને એક વાત બહુ યાદ આવે છે. અયોધ્યામાં જ્યારે બહુ સુખ વીરશું ને અયોધ્યામાં, ત્યારે રામ જેવી મહાસત્તાને નિર્ણય કરવો પડ્યો કે હવે ચૌદ વર્ષના ઉઘાડની જરૂર છે, હવે ચૌદ વર્ષના ઉઘાડની જરૂર છે. સમજાય છે? આ સંકેત છે. આ રામને નિર્ણય લેવો પડ્યો કે હવે બહુ સુખ સારું નથી, હવે તૈયારી કરો, સમય પરિપક્વ હો ચુકા હૈ. પછી વનગમન કર્યું. હું તો ઘણી વખત કહ્યા કરું કે જેને ઘરે બહુ સુખ વરસે ને એ કદાચ મને કોઈ પૂછે ને તો મારી દ્રષ્ટિએ એ કમભાગી જીવાત્મા છે. જ્યારે જ્યારે આવું સ્ટેટમેન્ટ મેં વ્યાસપીઠ ઉપરથી આપ્યું ત્યારે સમાજના લોકોએ મારી પાસે આવીને ફરિયાદ કરી છે કે શાસ્ત્રીજી, તમે આ થોડું ઉલટું નથી બોલતા ને, આ તમે ભૂલી તો નથી ગયા ને? એટલે હું એમ કહું, હું જાગૃત છું, મને ખ્યાલ છે, મારી કોઈ ભૂલ નથી. તો કે એવું આપ કેમ કહો છો? ત્યારે મેં અનેક વખત કહ્યું છે કે જો સુખ વધારે પડતું જીવનમાં હશે તો તમને ભજન કરવાનો સમય નહીં મળે. સાહેબ, આપણા મહાપુરુષો કહીને ગયા છે, જ્યાં સુખના વરસાદ વરસા છે સાહેબ, એને ભજન કરવાનો ક્યાં અવસર રહ્યો? સુખનો સ્વભાવ છે જુદા કરવાનો, ધ્યાન તેના, અને દુઃખનો સ્વભાવ છે ભેગા કરવાનો. દુઃખ આવે ત્યારે કોઈને આમંત્રણ આપવું પડે છે? એક બાપને ચાર દીકરા હોય અને જો ચારે ચાર દુઃખી હોય ને તો એ બધા ભેગા રહેતા છે અને સંપે એ છે, બધું બરાબર એ છે, કે એ દુઃખ કા સ્વભાવ હે. દુઃખનો સ્વભાવ છે ભેગું કરવાનો. પણ જો એમાં અચાનક જો સંપત્તિ આવી જાય તો શું થશે? એ પણ ક્યાંક ને ક્યાંક સામાજિક દાખલાઓ છે. એ જ ચારે ચાર એ એ જે ભેગા રહેતા હોય, પણ જ્યારે સુખના વરસાદ વરસે ને એટલે એક પછી એક, એક પછી એક, એક પછી ધીમે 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 અલગ થવા લાગે. કેમ? તો કે હવે સુખ આવ્યું અને હવે આ સુખનો સ્વભાવ છે આ જુદા કરવાનો, કારણ કે કોઈને કોઈની જરૂર નથી.
મુઝે ક્યા જરૂરત, મેં અપને આપ મેં સક્ષમ હું. એ સ્વભાવ હે. એટલે જ આપણા મહાપુરુષે કહ્યું છે કે એ ભાગ્યશાળી આત્મા છે. સાહેબ, આ પ્રસંગ આવ્યો છે એટલે કહીશ, એ જીવાત્મા ભાગ્યશાળી જેના જીવનમાં દુઃખ છે સાહેબ. અને જ્યારે દુઃખ આવે ને ત્યારે હું તો એમ કહું છું, ત્યારે પરમાત્માનો આભાર વ્યક્ત કરો. Thank you my God, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે દુઃખ આપ્યું.